ખોટીના છે. આવું આપણા જે ઓલા વીસ જણાને ભેગા કરીએ ને સ્ટોલમાં, એમાં અઢાર જણા આવું કરે. સમજાણી મારી વાત? હવે શું થયું અત્યારે પાંચ વર્ષે સ્ટેજ કેવું આવ્યું? પ્રકાશભાઈ ટેબલ નાખીને વેચે ને તો પ્રકાશભાઈને અંગત ઓળખતા હોય ને એની પાસેથી ન લે. અહીંયા નાનુભાઈ બેહે ને તો નાનુભાઈ ન ઓળખતા હોય એની પાસે એક પણ રીંગણું ન લે. બે બનાવે છે હરખી ક્વોલિટીના, બે એકદમ ડેડિકેટેડ છે, પણ નાનુભાઈને ન ઓળખતા એની પાસે ન લે. પ્રકાશભાઈને ઘટે, નાનુભાઈનું વધ્યું રહે. સમજાણી વાત? પરિસ્થિતિ આપણે સૂકા હારે લીલું બળે, અને આ સૂકા વાળા તો હાવ મફતિયા સાલા. અને જ્યાં આગળ અમારે પછી હું એમને ટાર્ગેટ આપ્યો સરકારે, તમે મેળો કરો છો, સરકાર અઢી લાખ રૂપિયા ખર્ચે છે, એટલા સ્ટોલ થવા જોઈએ, કોઈ સ્ટોલ ખાલી રહેવા ન જોઈએ. હવે આપણા આપણા ખેડૂતો પાસે પ્રોડક્ટ હોય ને, એટલે મેં શું કહી જેને તેને કહી દે, હે ભાઈ આવી જાય ને સ્ટોલ. કે સાહેબ મારે બહુ ઓર્ગેનિક પણ જેવું હાલ છે ભાઈ આવી જાય ને અમારા સ્ટોલ ભરાઈ જવા જોઈએ. એમ આમંત્રણ આપી આપીને એવાને અમે નોતરી નોતરીને અને હેવાયા કર્યા અને માર્કેટિંગ બગાડ્યું આપણું. આજની તારીખે જે લોકોએ પહેલેથી ડેડિકેટેડ થઈ પોતાની ઇમેજથી, પોતાની બ્રાન્ડથી, પોતાના જ ખેતરની પ્રોડક્ટ અથવા તો પોતાના સુપરવિઝનમાં પાકેલી પ્રોડક્ટ વેચતા થયા છે, એને એક પણ પ્રોડક્ટ અત્યારે પડી રહેતી નથી. એક પણ પડે. અરે તમે તમારે આજે વાડી વાડીની અંદર પેલા કાણીંગા ઓલા કડવા ચીભડા થઈ ગયા હોય ને, એ તમે પાંચ પંદર ભેગા કરીને ઊંચો ને કોઠીંબા છે ઓર્ગેનિક, તો એને ત્રણ ઘણા ભાવે લઈ જાય. પણ કોના લઈ જાય? પ્રકાશભાઈ જેવા, નાનુભાઈ જેવા, આપણા જેની બ્રાન્ડ નેમ બનાવી એના. બાકીના ગમે એટલા બેનર મારે ગમે, અને ઘણા તો એ પ્રોડક્ટની અંદર છે ને પ્રોડક્ટ ધૂળ જેવી નાખે અને પેકિંગ અફલાતૂન કરે, જાણે અમેરિકાથી ઓસ્ટ્રેલિયાથી આવ્યું કાંગારૂ બ્રાન્ડ ઘઉં ઓર્ગેનિક મળશે, જાણે ઓસ્ટ્રેલિયામાંથી કાંગારૂ નામને કોઈ કંપનીએ ઘઉં પકવીને ભારતમાં ઇમ્પોર્ટ કર્યા હોય એવા. પેકિંગનું મટીરિયલ જે છે ને એનો કિંમત અંદરના મટીરિયલ કરતા વધી ગઈ હોય, એવા પેકિંગમાં વેચી અને આપણી ઇમેજ ખરાબ થાય છે. આપણે આ પીકેવીવાય યોજનામાં સેલ્સ માટેનું જે વેચાણ માટેનું પ્રોત્સાહન આપવાનું છે, એમાં આપણને બ્રાન્ડ નેમ બનાવવા માટે, પેકેજિંગ મટીરિયલ બનાવવા માટે, એનું સોર્ટિંગ, ગ્રેડિંગ, પેકિંગ કરવા માટે એમાં બધી સહાય છે. અને આપણે જરૂરિયાત એ જ છે, બાકી આપણે કોઈ સબસિડીની બાકીની જરૂરિયાત નથી. પણ તમને પેલું તમારું સી વન જનરેટ પેલા વર્ષનું સર્ટિફિકેટ થાય એટલે દરેક ખાતેદારને મેક્સિમમ એક હેક્ટર સુધી, અને બાકી એની જેટલી જમીન હોય અડધો હેક્ટર, પોણો હેક્ટર, એસી ગુઠા, નેવું ગુઠા, તો ત્યાં સુધી એમને એક હેક્ટરે પાંચ હજાર લેખે ત્રણ વર્ષ સુધી દર વર્ષે એના ખાતામાં જેમ કિસાન સમૃદ્ધિનો હપ્તો આવે એ જ રીતે આનો હપ્તો આપણું સી વન જનરેટ થાય એટલે સક્સેસફુલ ખેડૂતોના ખાતામાં આવશે. અને એ આપણો દિવાળી પછી હપ્તો, પહેલો હપ્તો આવી જાય છે.
માત્ર શરત એટલી છે કે આપણે આ યોજનામાં બધાને સાથે સંકળાય અને સહકારથી જોડાઈ રહેવાનું છે. પછી કોઈ એમ કે સાહેબ મને લીધો છે પણ મારા ભાઈને નહીં લીધો, મારા ભાઈનું નામ આમાં નાખી દો ને, આ ભાઈ પોલા છે એ મિટિંગમાં બહુ નહીં આવે, એને કાઢી નાખો ને, મારા ભાઈનું નાખી દો, તો ભાઈ આવશે નહીં. જેને પસંદ કર્યા છે એ છે. પસંદગી વાળો ખેડૂત વારંવાર બે ત્રણ વખત સતત નહીં આવે તો પછી સરકાર ને હું એનું કરવું, એને સહાય દેવી કે ન દેવી સરકાર નિર્ણય કરશે. બધી એની હાજરી, એની એન્ટ્રી બધું પોર્ટલ ઉપર થાય છે, એમાં કોઈનું બાયસ ચાલશે નહીં. બીજું, આપણી આ બધી પ્રોડક્ટને સજીવ ખેતી પોર્ટલ ઉપર આપણે અપલોડ કરવાના છીએ. ઇન્દોરમાં બેઠો બેઠો કોઈ ગ્રાહક, સાંભળજો, સજીવ ખેતી પોર્ટલ ઉપરથી એ તમારી વસ્તુ મગાવી શકે. ઓનલાઈન આપણે મગાવીએ છીએ ને, એમેઝોન ને ફ્લિપકાર્ટ ને બાસ્કેટ એવા અલગ અલગ જે ઓનલાઈન કંપનીઓ પાસેથી. ઓનલાઈનનો તો બહુ જમાનો છે, બેઠા બેઠા આપણે દુકાને ન જવું પડે. પડખેની દુકાનો વાળો માખ્યું મારે ને આપણે થડે બેઠા બેઠા આપણે બૂટ મગાવવા હોય તો ઓનલાઈન મગાવીએ. દિલ્હીની કંપની આપણને થડે બેઠો બીજે દિવસે બૂટ આપી જાય, ન ફાવે તો પાછો પાછો લઈ જાય, વળી પાછા ન ફાવે તો બીજાય દઈ જાય, અને હાવ ન ફાવે તોય પાછા લઈ જાય, પૈસા પાછા આપી દે. આવી સિસ્ટમ છે. આપણું ઓર્ગેનિક પ્રોડક્ટને સજીવ ખેતીના પોર્ટલ ઉપર તમારી બધી પ્રોડક્ટ, તમારા નામ, તમારા મોબાઈલ નંબર, તમારા એડ્રેસ ને તમારા કેટલા વિસ્તારમાં. હવે કોઈ ઇન્દોરમાં બેઠો બેઠો ખેડૂત એમ કે કે મારે વલસાડની ધરમપુરની કેસ હાફૂસ ખાવી છે, રાજાપુરી ખાવી છે, તો એ તમારો કોન્ટેક્ટ કરી શકે ઓનલાઈન મગાવી શકે. એના માટે આ પોર્ટલમાં પ્લેટફોર્મ આપણને આપવામાં આવે છે. મિત્રો, જે લોકો, જે છોકરાઓ સુરતમાં કે અન્ય સિટીમાં ઓનલાઈન વ્યવસાય કરે છે ને એને ખબર છે, એને ઓનલાઈન એમેઝોન, ફ્લિપકાર્ટ એવી અલગ અલગ કંપનીઓ છે, એ કંપનીનું પ્લેટફોર્મ ભાડે રાખવું પડે છે અને કમિશન એને દેવું પડે છે. એનો નફો દસ રૂપિયા હોય તો છ સાત રૂપિયા કંપનીઓ નફો લઈ જાય છે. એને પ્લેટફોર્મ આપવાનું, એને ગ્રાહક શોધી આપવાનું, ગ્રાહક સુધી વસ્તુ પહોંચાડવાનું, અને એમાં પહોંચાડવાનો ખર્ચો લે છે પ્રોડ્યુસર પાસે, નફો મળે એમાંથી એ પચાસ સાઠ ટકા નફો ઠપકારી જાય છે. આપણને આ સજીવ ખેતી પોર્ટલ નીચે આપણી પ્રોડક્ટને માર્કેટિંગ કરવા માટે આ યોજનામાં ગવર્મેન્ટ પ્લેટફોર્મ પોતાના ખર્ચે ચલાવશે. આપણે ત્યાં કોઈ ગ્રાહક આપણને કે પ્રકાશભાઈ તમારા ખેતરની કેરી મને પાંચ મણ આવી રીતે બોક્સ કરીને મોકલી દો, આપણે એને કહીએ કે આ મારો ખાતા નંબર, આ મારો ક્યુઆર કોડ, આલે આમાં પેલા પૈસા જમા કરે એટલે અહીંથી રવાના કરું.
એ પ્લેટફોર્મ આપણને આમાં મળવાનું છે અને હાલમાં એ ચાલુ છે, પણ આપણી આ યોજનામાં સંકળાયેલા ખેડૂતોને એ પ્લેટફોર્મ સાથે જોડવાના છે. ખૂબ સરસ યોજના છે સેલિંગ માટેની, પેકેજિંગ માટે. આપણને પેકેજિંગ કરતા નહીં આવડતું. આપણે મસ્ત ઓર્ગેનિક ભીંડા બનાવ્યા હોય, કેરી બનાવી હોય, હવે બીજો છે તે કેરી હોય ધૂળ જેવી, અને પેકિંગ એવું મસ્ત કરીને જાય, એ એક એક બોક્સમાં જેમ સફરજન ગોઠવાય એમ એક એક લાઈન એક એક કેરીની હોય, ત્રણ લાઈન આમ ને ચાર લાઈન આમ ને એવું બોક્સ મૂકે, સાડા ત્રણ કિલોનું બોક્સ હોય ને બે હજાર રૂપિયા વેચે. સાડા ત્રણ કિલોનું બોક્સ બે હજાર રૂપિયા વેચે ને આપણે વીસ કિલોનું કોથળામાં મોઢું બાંધીને ઠપકારીએ તોય પંદરસોમાં નહીં વેચાતું. તો એ જે પેકેજિંગની પેટર્ન છે, એના બ્રાન્ડિંગની પેટર્ન છે, એની ગ્રેડિંગની પેટર્ન છે, એને યોગ્ય ગ્રાહક સુધી પહોંચાડવાની જે સિસ્ટમ છે, એ સાંકળ આપણને સરકારી ધોરણે આ પીકેવીવાય યોજનામાં પ્રસ્થાપિત થવાની છે.
રૂપ જુએ રૂપ.
આને માટે આપ સૌ પાસે આ પીકેવીવાય યોજનામાં જે લોકો સદનસીબદાર છે, જેના નામ અમે હમણાં સહી કરાવી છે, હજી સહી કરાવવાના બાકી છે, એ લોકોને મારી ખાસ નમ્ર વિનંતી છે, આગ્રહ છે, અપેક્ષા છે કે આપ આ યોજના સાથે સતત સંકળાયેલા રહેજો, જોડાયેલા રહેજો. નાનુભાઈનો હમણાં મેં તમને ઉદાહરણ આપ્યું હતું ને, ફોન આવ્યો અહીંયા ગેટમાં અમે ઘરતા હતા ત્યારે કે સાહેબ આજ મિટિંગ છે, કઈ નવી સરકારી યોજના ચાલુ થઈ છે? હું કહું હા. એ કે તો એમાં કોને કોને તમે ગ્રુપમાં લીધા છે? હું કહું તમને લીધા છે, બીજાને કોને લીધા ને કોને ન લીધા એ મૂકો પડતું, તમને લીધા છે. એ કે તો પણ સાહેબ હજી તો હું ઘરે છું, અવાય આજે આવે ન આવીએ, કોઈ બહુ વરસાદ છે ને. હું કહું લાભ લેવો હોય તો અવાય, નકર કાંઈ નહીં, આવશો તો લાભ મળશે, નકર નહીં મળે. આવીને બેસી ગયા. અહીંયા જે આવ્યા છે એવા જ આવ્યા છે. અમે એકસો ને સાઠ જણાને આમંત્રણ આપ્યું ફોન કરીને, સાંભળજો, એકસો ને સાઠ ને પાય એમ કે અમને સાહેબ ખબર નથી ને, અમને ગ્રામ સેવકે કીધું નતું ને એટલે અમે ન આવે, નકર અમે આવે. અમે ત્રણ વાર ફોન કર્યા, એના ગ્રુપ તમારું ગ્રુપ બનાવ્યું છે પીકેવીવાય મહુવા તાલુકો એવું કરી, એમાં ત્રણ વાર મેસેજ, ત્રણ દીથી મેસેજ મૂકીએ છીએ. તમારા ગ્રામ સેવકોને પણ અમે કીધું, વિસ્તરણ અધિકારીને કીધું, આપણા ગ્રામના તલાટી અને આપણા સરપંચ શ્રી બેન પણ હાજર રહ્યા તમને પ્રોત્સાહન આપવા માટે. પણ મૂળ લાભાર્થીઓ જે છે એ હજી કુંભકર્ણ નિંદ્રામાં, સરકારને દેવું છે તો આપણા ખાતામાં આપી દેશે, અને પછી એ નીકળી જાય ને એટલે ઝંડો લઈને હરોજ આવે મામલતદાર ઓફિસ અને તાલુકા પંચાયત ગ્રામ સેવકમાં હરોજ આવે, મારી સહાય હજી જમા થઈ નથી બેન, મારી સહાય જમા નથી થઈ. એવી સહાય આમાં પીકેવીવાયમાં નહીં થાય. તમને અત્યારથી કહી દઉં, જે લોકો આપણી મિટિંગમાં આપણી પ્રવૃત્તિમાં જોડાશે નહીં, એના ખેતર ઉપર ગયા પછી આવા નિયમો પાળતા દેખાશે નહીં, એની એની યોજનામાં એને લાભ નહીં મળે. અને પછી એમ એની ફરિયાદમાં એક જ કારણ આપશો, તમે આની અંદર યોગ્ય જોડાણા નથી.
અને એ મને હું આડું રાખું ને પડદો રાખું, મારી એને મને બે ચા પાઈ ગયો ને એકાદી બિસ્ટોલ પાઈ ગયો એટલે હું તમારું ઘાકે રાખું ને બીજાનું ન હાકું એવું નહીં. ઓપન છે, પોર્ટલમાં જેની હાજરી દેખાતી હોય એનું ઉપરથી હા આવે, ન દેખાતી હોય એનું ન આવે. અને ઓનલાઈનની અંદર તો બહુ સારું પદ્ધતિ થઈ ગઈ, કોઈની લાગવગ ન ચાલે, કશાની કોઈની લાગવગ ચાલે નહીં. તો હું આશા રાખું કે આપ આ યોજનાનો મહત્તમ લાભ લેજો. તમને આ મારે ફરીથી કહું છું, કેમ જીવામૃત બનાવવું, કેમ બીજામૃત બનાવવું, કયા કયા રોગ માટે કયા કયા દ્રવ્યોનો ઉપયોગ કરવો, સુઠાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, અગ્નિસ્ત્ર, નિમા નિમાસ્ત્ર, દસપર્ણી અર્ક કેમ બનાવાય, બધું આવડે છે. અને અમારી કરતા સારું આવડે છે. શું કામ એનો શું લાભ થાય છે એ પણ તમને ખબર પડી ગઈ છે. પણ આપણું જે સમર્પિત ભાવ છે એ ઓછો જરાય ન થાય. અને આવનારા દિવસો તમારા જ છે એ કહી દઉં, સાંભળજો. અત્યારે ભલે આપણને મુશ્કેલ લાગતું હોય, બીજાની સરખામણીમાં આવક થોડીક ઓછી લાગતી હોય, આપણને ગાંડા ગણતા હોય, પણ આવનારા દિવસો આપણા માટે ઉજળા ભવિષ્યના છે. કેન્દ્ર સરકારની એક બીજી યોજના આવી રહી છે, National Mission on Natural Farming. આ નામનું જે મિશન છે આખા ઇન્ડિયામાં એક સરખો અમલ થઈ રહ્યો છે. આખી યોજના ઘડાઈ ગઈ છે, બજેટની જોગવાઈ થઈ ગઈ છે. માત્ર એને officially authorisation circular letter, notification અથવા તો જે સંસદમાં ઠરાવ થઈને એને બહાર અમલીકરણ માટે દેવાનું છે, એટલી જ બાકી વાર છે. એની અંદર તમારા સિવાય કોઈ ખેડૂતને લાભ દેવાના નથી. કોઈ પણ યોજના સરકારની હોય, ખેતીવાડીના પ્રોત્સાહનની હોય, બધા જ લાભ. આપણી જે જે મુશ્કેલી પડે છે એમાં સરકાર આપણને ટેકો આપી, આપણને સપોર્ટ કરી, આપણને મોડેલ ફાર્મર તરીકે લોકો આપણું ડેમોન્સ્ટ્રેશન જોઈ શકે, આપણામાંથી પ્રેરણા લઈને એ કરતા થાય, એના માટે તમને જ પ્રોત્સાહન આપવામાં આવે છે. બે દિવસ પહેલા આપણી નેચરલ ફાર્મિંગ યુનિવર્સિટીમાં આ સેન્ટરને રિસોર્સ સેન્ટર તરીકે પણ માન્યતા આપી છે કે ભાઈ આવા અલગ અલગ ખેડૂતને આસપાસના દસ પંદર ગામના ખેડૂતો આવી શકે, અહીંયા ભણી શકે, શીખી શકે, ફિલ્ડમાં જોઈ શકે, એકબીજા ખેડૂતની સાથે વાર્તાલાપ કરી અનુભવ મેળવી શકે. એટલા માટે કોલેજમાં ન જાય, યુનિવર્સિટીના સંશોધન ફાર્મ ઉપર ન જાય, યુનિવર્સિટીના ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટમાં ન જઈ શકે, તો અહીંયા આવી શકે. એટલે એમના વિસ્તારમાં આવા રિસોર્સ સેન્ટરને માન્યતા આપવા માટે આખા ગુજરાતના ત્રણસો જેટલા આવા પ્રગતિશીલ ખેડૂતોને બોલાવ્યા હતા દાહોદ ખાતે, હાલોલ ખાતે. અને એમાં આપણા આ સેન્ટરને, ભરતભાઈના નંદનવન ગીર ગૌશાળાના સેન્ટરને એને રિસોર્સ સેન્ટર તરીકે આપણા વિસ્તાર માટે માન્યતા આપી છે. જેથી કરીને આપણે આ જે વિસ્તારમાં પ્રિમાઇસીસમાં બેઠા છે એને આધુનિક કરવાનું, અહીંયા આગળ ડિજિટલ મીડિયાથી આપણે સારી રીતે ભણી શકીએ એના સાધનો, અને તમને વારંવાર અહીંયા મિટિંગમાં આવવાનું મન થાય એના માટેની સવલતો ઊભી કરવા માટે પણ આ સેન્ટરની અંદર જોગવાઈ રાખવામાં આવી છે.
આપણે આ યોજનામાં ત્રણ વર્ષ સુધી સાથે જોડાયેલા રહેવાના છીએ. આપ સૌ અમને ઘણા બધા અમારા થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનમાં ગયા ને અથવા પછી ગ્રામ સેવકને વેરીફાઈ કરવા માટે આ લિસ્ટ મોકલ્યા હતા જિલ્લા પંચાયતમાંથી કે જાઓ જોઈ આવો, સણવલ્લા ગામના ભાઈને લીધા છે, વડિયાના પ્રકાશભાઈને લીધા, એની વાડીએ જાઓ, એને મળો, તમે આ પીકેવાય વિશે શું જાણો છો? એટલે પ્રકાશભાઈનો મને ફોન આવ્યો કે સાહેબ કઈ યોજના નવી ચાલુ થઈ છે, આ સાહેબ આવ્યા છે, મને કહે છે પીકેવીવાય. હું કહું હા, પરંપરાગત કૃષિ વિકાસ યોજના ચાલુ થઈ છે, તમને ગાયની સબસિડી મળે છે, તમારું નામ સિલેક્ટ કર્યું છે, તમને એની અંદર લીધા છે, તમારું ત્યાં વેરિફિકેશન થાય ને તમને પોર્ટલમાં રજીસ્ટર કર્યા છે. જો તમે જોડાયેલા હો તો તમને આ યોજનાની ખબર પડે, નહીતર એ પેલા ગ્રામ મને સાહેબ આવી યોજનાની ખબર નહીં, મને કોઈ પૂછ્યું જ નહીં, પૂછ્યા વિના મારું નામ નાખી દીધું એટલે ફટ દઈને બેન કાઢી નાખે, ચાલો આ ભાઈના યોજનામાં નથી રહ્યો. એવી ભૂલ ન થઈ જાય ધ્યાન રાખજો. હજી ઘણા બધા ચેક કરવા આવશે તમને, અમે જ આવશું એવું નહીં, થર્ડ પાર્ટી તરીકે અમારી અજાણમાં પણ આવશે. કહેવાનું હા સાહેબ અમે પીકેવીવાય યોજનામાં ગયા હતા, પીકેવીવાયમાં અમારી સહી કરી છે, અમે એમાં જોડાણા છીએ, અમે આ એક હેક્ટર વિસ્તાર પૂરતો કોઈ પણ જાતના હાનિકારક દ્રવ્યો વાપર્યા વિના પરંપરાગત પદ્ધતિથી ખેતી કરી અને જે પ્રોડક્શન થાય એ માટે અમે કટિબદ્ધ છીએ, એના માટે ડેડિકેટ છીએ, તો તમને આ બધી યોજનામાં સામેલ રાખવામાં આવશે ને આ લાભ મળશે. ભૂલે ચૂકે જો ડાયા થયા, ડાયા ન કહેવાય ને દોઢ ડાયા થયા, મને પૂછ્યા વિના નામ લખી નાખ્યું છે. અમારે એક ખેડૂત હજી એક ગામના છે, શેખપુરની આસપાસના કોઈ એક ગામના, ભૂલમાં અમારે એને અપેડાનું સર્ટિફિકેટ કોઈ બીજા ભાઈ ભલામણથી અપાઈ ગયું, એની પૈસા તો ન ભર્યા પણ દર વખતે ફોન કરે, મારું નામ કોને પૂછીને લખ્યું તમે? હું ઓર્ગેનિક કરતો નથી, મને ઓર્ગેનિક સર્ટિફિકેટ, ભાઈ તમારું નામ ફલાણા વિનોદભાઈ જે છે એની ભલામણ કરીને એની હારી હારી તમારું આ સર્ટિફિકેટ, નહીં મારું નામ કોને કર્યું, એને સહાય દર વર્ષે જવા દે. બોલો, એક હેક્ટરે હેક્ટર દીઠ પાંચ હજારની સર્ટિફિકેટ ઉપર મળતી સહાય એને ત્રણ હેક્ટર છે, કાકા બાપાના બધાના ભેગા થઈને ખાતું પંદર પંદર હજાર રૂપિયા ચાર વર્ષથી જવા દે, પંદર ચોકુને સાઠ હજાર રૂપિયા ગયા ખાલી એના તુંડ મિજાજી સ્વભાવને કારણે. આવા હજારે એક હોય, બધા નથી હોતા, હજારે એક હોય. પણ આપણે જો યોજનાની ખબર ન હોય તો આપણે જે તે રિલેટેડ આપણા સંપર્કના વ્યક્તિ, ગ્રુપના વ્યક્તિ, અમારી જેવા અધિકારી, ગ્રામ સેવકભાઈ, આપણા ત્યાં એગ્રીકલ્ચર ઓફિસર, જે બાગાયતના અધિકારીઓ આવતા હોય તો પૂછવાનું. આપણને ન ગમતી હોય, પ્રોબ્લેમ આવે તો નાસીપાસ થવાને બદલે એનું સોલ્યુશન માટે જે અનુભવી ખેડૂતો છે એની સલાહ લઈ અને આપણે એમાંથી સાંગોપાંગ પાર ઉતરવાનું છે. તો આ યોજનાનો તમે ખૂબ સારી રીતે લાભ લ્યો. આપણા ટૂંકા આમંત્રણને માન આપી અને આપ સૌ ખેડૂત મિત્રો વિશ્વાસથી આવી આપણી પ્રાકૃતિક પરંપરાગત કૃષિ વિકાસ યોજનાની યોજનામાં, સરકારની આ યોજનામાં સામેલ થયા છો, જોડાણા છો, એ બદલ આપને આવકારું છું અને આપને અભિનંદન પણ પાઠવું છું. આપણા આ તાલીમના પ્રોગ્રામમાં આપણી વચ્ચે આપણા આમંત્રણને માન આપી અને આપ સૌને પ્રોત્સાહિત કરવા માટે એ લોકો અહેસાસ કરાવવા આવ્યા છે કે અમે પણ તમારી સાથે છીએ, આવા સારા કામમાં અમારું પણ કાંઈ કામ પડે તો અમે પણ તમારી સાથે ઊભા છીએ. એવા આપણા ગામના સરપંચ શ્રી રીટાબેન, રાકેશભાઈ તલાટી મંત્રી શ્રી, તમારા એફએમટી જે આની અંદર જે સાંગો પાંગ સમર્પિત છે એવા આપણા પ્રિમાઇસીસના ભરતભાઈ, જિજ્ઞાસુભાઈ, પ્રકાશભાઈ, અમારા નાનુભાઈ, ઘણા બધા જગદીશભાઈ, ઘણા બધા અમારા પાંચ સાત વર્ષથી આપણા ખેડૂત મિત્રો છે કે જે સતત અમારા પરિચયમાં છે અને અમે પણ એના પરિચયમાં, એના કાર્યના પરિચયમાં છીએ કે જેની એક જ ભાવના છે કે પોતાની ખેતી સુધરે અને આસપાસના જે ખેડૂતો આ યોજના અમારું જોઈને અને થોડા ઘણા અંશે કરતા થાય ને એના ખેડૂતને, એના કુટુંબની આવક વધે, એના બાળકો સુખ સમૃદ્ધિથી રહી શકે અને હેલ્ધી, એના સગા સંબંધીઓ રોગમુક્ત રહી શકે એ માટે એવો સતત ચિંતિત છે. ભરતભાઈ આજે એમની સ્કૂલમાંથી નર્મદા જિલ્લામાં છે, છતાં પણ અહીંયા આપણને કઈ મુશ્કેલી ન પડે એની સંપૂર્ણ વ્યવસ્થા કરીને ગયા છે. મિત્રો, આજે આવા વનવગડાની અંદર હાથ હાડલા ભેગા કરવાને બહુ મુશ્કેલી હોય છે. અમારે સુરતમાં રહેવું, બેનને ક્યાંય મહુવા રહેવું, સાહેબને બારડોલી રહેવું, અલગ અલગ જગ્યાએ રહીને અને તમને ભેગા કરીને વ્યવસ્થા કરવી, તમને મેસેજ કરવા, તમને જાણ કરવી, સમયસર અમારે આવી જવું, તમને સમયસર માહિતી સારી મળે, આ બધું જ સંકલન કરવું ને પણ ખૂબ મુશ્કેલ હોય છે. છતાં પણ જ્યારે જ્યારે આપણને કહેવામાં આવે મેસેજ, હવે તો ખૂબ સારું ડિજિટલ મીડિયા થઈ ગયું, જ્યારે પણ મેસેજ આવે કે આપણે આ જગ્યાએ વિઝિટમાં જવાનું છે, આ જગ્યાએ આપણે મિટિંગમાં મળવાનું છે, આ જગ્યાએ આપણે સેલ્સ માટે મળવાનું છે, આ જગ્યાએ આપણી પ્રોડક્ટના પ્રોસેસિંગ માટે મળવાનું છે, એટલે અવશ્ય આપણા ગ્રુપમાં અત્યારે મેં તમારા નંબર લીધા, કોઈનો ખોટો નંબર હોય ને ગ્રુપમાં જોઈન્ટ ન થઈ શકે, એ પાછા જોઈન્ટ થઈ જશે, કરી દઈશું, તો એ મેસેજને ગ્રુપમાંથી લેફ્ટ ન થઈ જાય એનું પણ ધ્યાન રાખજો. ઘણા દોઢ ડાયા પછી એમ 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 કરતા જ હોય, એટલે કામનો મેસેજ એ ઉડાડી નાખે. એ કે સાહેબ મારે ડિલીટ થઈ ગયો, મને કાંઈ ખબર ન રહી આ મેસેજ આવ્યો હતો કે નહીં. તો આપણે બીજા બધા મેસેજ ક્લિયર કરતા હોય પણ પીકેવીવાય એવું નામ સાંભળી જાય ને એટલે ફટ દઈને વાંચવાનો, જોવાનો અને સાચવી રાખવાનો એ મેસેજ, એને તરત ડિલીટ કરી નાખવાનો નહીં. ઘણીવાર અમારે એક વખત એવું થયેલું, સબસિડી માટે એમને ત્યાં અધિકારીનું વેરિફિકેશન આવ્યું, એમને બાગાયત ખાતાની પંદર હજારની સબસિડી મળવા પાત્ર હતી. હવે એમને કાંઈક વર્મી બેડ હોય કે કાંઈક બાગાયતી નવા પાકનું વાવેતર હોય, આંબાની કલમોનું નિરીક્ષણ કરવા માટે બાગાયત અધિકારી આવ્યા. એ ભાઈએ શું કીધું, એ ભાઈ બિચારે અધિકારીએ ફોન કર્યો કે સાહેબ અમે ચીખલીથી નીકળ્યા છીએ, સણવલના હમણાં અડધી કલાકમાં પહોંચી જશું, તમે જો આ નવા આંબાવાડિયું બનાવ્યું છે એની સબસિડી માટેની સહાયની અરજી કરી છે, એનું વેરિફિકેશન કરવા અમે આવીએ છીએ. ઓલા ભાઈની લગ્નની સિઝન સાંભળજો, એ ભાઈ છે ને સણવલ્લાની બાજુના જ ગામમાં નાગધરા હોય કે નળધરા હોય, ત્યાં ક્યાંક જમણવારમાં ગયેલા, ત્યાં બેઠા બેઠા ગપ્પા જ ઠોકતા હતા. જમણવાર ને સાડા બારે જમણવાર હતું.
ઓલા ભાઈને કે સાહેબ હું તો લગ્નમાં છું. એ કે વાંધો નહીં, અડધી કલાક જો આવી જાવ ને તો અમારું વેરિફિકેશનનું કામ પતી જાય ને તમારો કેસ અમે ચૂકવણું કરવા મોકલી દઈએ. એ ભાઈની દાંડાઈ જુઓ કેટલી. એ કે કાંઈ વાંધો. ઓલા બીજા ભાઈ કે અધિકારી આવતા તું ભાઈ જાને હમણાં અડધી કલાકમાં પાછો વહી આવી, પછી આપણે જમશું, હું તારી હાટો વાટે ખમું. એ કે ના ના, એ તો સાહેબ આવશે, ઘડીક બેસે, ગામમાં આટા મારશે, ત્યાં આપણે જમીન જાય. સાડા બારે ભાઈ ગયા ત્યાં. ઓલા અધિકારી આવ્યા, એ કે બે વાર મેં ફોન કર્યો તો છે રામભાઈ ઘરે? એટલે ઘરના કે ના ના, એ તો લગ્નમાં ગયા. કે જરા ફોન કરો ને. તો ઘરવાળાના તો ફોન ભાઈ ઉપાડ્યો ને, એ જમતા હશે, ડીશ જમતા હશે એટલે હાથ બગડેલા હશે ને, એટલે ઘરવાળાનો ફોન ન ઉપાડ્યો. હાથ બાથ ધોઈને અને પંદર વીસ મિનિટ થઈ, અડધે રસ્તા પછી એને યાદ આવ્યું કે ઘરે જઈશ તો બૈરું ખીજાશે, મારો ફોન કેમ ઉપાડ્યો નહીં. એને રસ્તામાંથી ફોન કર્યો કે બોલ શું હતું તારું રમા? એ કે ઓલા સાહેબ આવ્યા હતા, અડધી કલાક તમારી રાહ જોઈ, પંદર હજારની સબસિડી હતી અને એ કે હવે કેન્સલ, કેસ કેન્સલ કરીને વૈયા ગયા. એટલે ભાઈ હેપતાઈ જ ગયો, ગાડી ચાલુ ન થાય. એને જમવાની ડીશ કેટલા હજારની પડી? પંદર હજાર. હે પંદર હજારની સબસિડી લીધી હોત તો પંદર વખત હજાર હજારની ડીશ જમી આવે તોય ખૂટે.
પંદર હજારની ડીશ કરતા તો પેલી ઘરવાળી પછી જે ગાળ તે.
હા, પછી બે ને ઝઘડો થયો. એ કે મને એક હાડી લઈ નહીં દેતા અને લેવા જાવ કે મોંઘી છે મોંઘી છે, દિવાળીની ભેગી લેવો, લગ્નની દિવાળીની, અને પંદર હજાર જાતા કર્યા. એ બીજા વર્ષે પાછી સબસિડીની યોજનામાં ફોર્મ ન ભર્યું, પંદર હજાર ન લીધા ને ત્યાં સુધી બે નો ઝઘડો હાલ્યો. એ તો બેન બિચારા સમજુ હતા કે એને સતર્ક કર્યા. એટલે આ ભાઈઓનું આપણું એવું, ક્યારેક આપણે આ યોજનાના આપણા ખોટા નિર્ણય.